આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી. બેઠકમાં વરસાદની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી, જેમાં અત્યાર સુધી થયેલ રાહત અને બચાવ કાર્ય, માનવ મૃત્યુ, જળાશયોની સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત બેઠકમાં કૃષિ વિભાગ દ્વારા વાવેતર સહિતની વિગતો રજૂ કરવામાં આવી હતી. રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો પર પણ સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે અમલી થશે. શિક્ષણ વિભાગના નિર્ણયને પગલે જુલાઈ માસથી દર શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવામાંથી મુક્તિ મળશે. આ ઉપરાંત બેગલેસ ડે અંતર્ગત શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા આનંદદાયી શનિવાર પર અમલ કરવા વિવિધ પ્રવૃત્તિઓની વિગતો સાથે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. શાળામાં શારીરિક કસરતો, યોગ, બાળસભાનું આયોજન કરવા સૂચના આપવામાં આવી છે. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાય ભરતી પ્રક્રિયા અંતર્ગત મેરિટના આધારે શાળાઓની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આવતીકાલે નિમણૂક પત્ર આપવામાં આવશે, જેમાં કચ્છ જિલ્લામાં બસો ત્રાણું શિક્ષણ સહાયકોને નિમણૂક પત્ર એનાયત કરાશે. જ્યારે આગામી આઠમી જુલાઈએ બીજા તબક્કામાં કચ્છની અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચુમ્મોતેર જેટલા શિક્ષણ સહાયકોને નિમણૂક પત્ર અપાશે. કચ્છ યુનિવર્સિટીને નેકની માન્યતા મળી જતા ચાલુ શૈક્ષણિક વર્ષથી જ એક્સટર્નલ કોર્સ શરૂ કરવાનો વિદ્યાર્થીલક્ષી મહત્વનો નિર્ણય યુનિવર્સિટી દ્વારા લેવામાં આવ્યો છે. ખાસ કરીને અભ્યાસ માટે દૂરનું અંતર, મર્યાદિત કોલેજ તેમજ પરિવહનની અપૂરતી સુવિધા અને નોકરી ધંધા સહિતના કારણોને લીધે ધોરણ બાર પછી ઘણા વિદ્યાર્થીઓની એક્સટર્નલ કોર્સની માંગ અને જરૂરિયાત હતી, પરંતુ કચ્છ યુનિવર્સિટી પાસે નેકની માન્યતા ન હોવાથી વર્ષ બે હજાર વીસ એકવીસથી એટલે કે પાંચ વર્ષથી એક્સટર્નલ કોર્સ બંધ હતા. તાજેતરમાં યુનિવર્સિટીને નેક તરફથી માન્યતા મળતા આ વર્ષથી જ બીએ, બીકોમ અને એમએ, એમકોમમાં એક્સટર્નલ કોર્સ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી ટૂંક સમયમાં ફોર્મ ભરવાની જાહેરાત બહાર પાડવામાં આવશે. કોલેજમાં સ્નાતકના અભ્યાસક્રમોમાં પ્રવેશ લેવા માટે ફરજિયાત એવા જીકાસ પોર્ટલ પર ફોર્મ ભરવાનું બાકી રહી ગયેલ હોય તેવા વિદ્યાર્થીઓ માટે ફરી બે દિવસ એટલે કે આવતીકાલ ત્રણ જુલાઈ સુધી આ પોર્ટલ ખોલવામાં આવ્યું છે. પોર્ટલ પર ફોર્મ ભર્યા બાદ વિદ્યાર્થીઓ ચાર જુલાઈ સુધી કોલેજ કે યુનિવર્સિટીમાં જઈને પોતાના ફોર્મનું વેરિફિકેશન પણ કરાવી શકશે. સાત જુલાઈએ પ્રથમ મેરિટ જાહેર થશે તેમ જીકાસ દ્વારા જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે કચ્છ યુનિવર્સિટીમાં અત્યાર સુધી છ હજાર ચારસો ઇઠ્ઠોતેર વિદ્યાર્થીઓએ પોતાનો પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. ભુજ તાલુકાના રણકાંઠે આવેલા યાત્રાધામ હાજીપીર તરફનો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. આ માર્ગની ખરાબ સ્થિતિને કારણે યાત્રાળુઓ ઉપરાંત આસપાસના ઢોરો, લુડબાઈ અને ભીટારા ગામના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોએ માર્ગની તાત્કાલિક મરામત કરવાની માંગ કરી છે.
નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા રાજ્યના એકસો દસ નાયબ કાર્યપાલક ઇજનેરોને બઢતી આપીને કાર્યપાલક ઇજનેર બનાવવામાં આવ્યા છે. કચ્છમાં પણ આ બઢતીનો લાભ મળતા ચાર સબ ડિવિઝનના નાયબ કાર્યપાલક ઇજનેર હવે ડિવિઝનના કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવશે, જેમાં દર્શન પટેલને કચ્છ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર તરીકે મુકાયા છે. એ જ રીતે સોનુકુમાર અભયસિંહને ક્ષાર અંકુશ વિભાગમાં, મયુરકુમાર પંચાલને જળસંપત્તિ સંશોધન વિભાગમાં અને વિશાલ ગઢવીને કચ્છ સિંચાઈ વિભાગમાં કાર્યપાલક ઇજનેર તરીકે બઢતી આપવામાં આવી છે. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાના ડેપ્યુટી ચેરમેન તરીકે નીલાભ્ર દાસગુપ્તાએ કાર્યભાર સંભાળ્યો છે. નીલાભ્ર દાસગુપ્તા બે હજાર આઠ બેચના આઈઆરએસ છે. આ પહેલા તેમણે મે બે હજાર ત્રેવીસથી પારાદીપ પોર્ટ ઓથોરિટીના ડેપ્યુટી ચેરમેન તરીકે સેવા આપી હતી. તેર વર્ષથી વધુ સમય સુધીની વિશિષ્ટ સેવા સાથે તેમણે કરનીતિ, વહીવટ અને અમલીકરણમાં અનેક મહત્વપૂર્ણ અને સંવેદનશીલ જવાબદારીઓ વહન કરી છે. કચ્છમાં સાર્વત્રિક મેઘમહેર થયા બાદ બે દિવસથી મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, જેના પગલે ખેડૂતો ખેતીકામમાં વ્યસ્ત બન્યા છે. જો કે આવતીકાલ ગુરુવારથી ફરી કેટલાક સ્થળે ભારે વરસાદ વરસવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. વરસાદી માહોલને પગલે જિલ્લામાં ગરમી ઘટી છે. જિલ્લામાં ચોમાસાના વિધિવત પ્રવેશના પંદર દિવસમાં સરેરાશ ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ વરસી જતા જળાશયોમાં નવા નીરની આવક થઈ છે, તો કેટલાક ગામોમાં તળાવો છલકાઈ ગયા છે. ક્રિકેટમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની બીજી ટેસ્ટ મેચ આજે એજબેસ્ટનમાં શરૂ થઈ છે. ઇંગ્લેન્ડે ટોસ જીતીને ભારતને પ્રથમ દાવ આપતા છેલ્લા અહેવાલ મુજબ ભારતે બે વિકેટે એકસો પાંચ રન બનાવ્યા છે. ભારતીય ટીમમાં ઝડપી બોલર જસપ્રીત બુમરાહને આરામ આપી તેમની જગ્યાએ આકાશદીપને ટીમમાં સામેલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નીતિશ કુમાર રેડ્ડી અને વોશિંગ્ટન સુંદરને પણ અંતિમ અગિયારમાં સમાવવામાં આવ્યા છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.